માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં જ છો. આપણે આજે છે ને ત્યાં અમારા ફૂઈની ઘેર હતા માલિકણા, અને હવે આપણે જવાનું છે તુલસી શ્યામ. તો હાલો જઈ હારે હનુમાન ગાળા હોત જવાનું છે મિત્રો, તો જઈ મિત્રો. હવે આપણે જવાનું છે ત્યાં તુલસી શ્યામ ને હનુમાન ગાળા, તો જઈએ હવે. તો આપણે ગાડી લઈને જવાનું છે અને મા પપ્પાની આવે છે, અંદર છે મિત્રો. હવે આપણે હાલતા થઈ ગયા છે તુલસી શ્યામ ને હનુમાન ગાળા જવા. મિત્રો, અહીંયા રસ્તાનો વ્યૂ તો જો કેવો મસ્ત છે. તો જો ચારેય કોઈ ડુંગરા સામે. મિત્રો, હવે અમે છે ને હનુમાનગાળા પોગવા આવ્યા છે, એ 3 કિલોમીટર જ છે હવે. મિત્રો, અહીંયા જો આવો કેડો આવ્યો છે, હવે પાણી ભરેલું છે. હવે ઉતરી જાય ને પછી ગાડી હાંકશે. મિત્રો, જો આમાં ગાડી કાઢવાની છે હવે. ન પડે ફોન. જો મિત્રો, કેટલું પાણી છે અહીંયા. અડધી અડધી ગાડી ડૂબી જાય છે આમાં. હા મિત્રો, બહાર નીકળી જાવ આપણે પાણી. Mission successful. મિત્રો, અહીંયા પાણી ચોખ્ખું છે ને ત્યાં જો પાણી પીવા ઊભા રહી ગયા છે બધા. જો જંગલ વિસ્તાર બાજુ આવી ગયા છે. મિત્રો, મા મમ્મી મા પપ્પાને પાણી ભરી દે છે. જો બૂટ પલળે નહીં યાર, તો મા પપ્પા અંદર નથી જતા. પાણીને એવું પીને પાછા હાલતા થઈ ગયા છે આપણે હનુમાનગાળા જવા. જો એ રસ્તે હનુમાનગાળાવાળા રસ્તે છે, એ વાડી વિસ્તારનો રસ્તો હોય ને એવું છે. જો પાછી જવા નદી આવી છે આ બાજુ. જુઓ, ગારો છે બહુ અહીંયા હું, એટલે મા મમ્મીની બધા ઉતરી ગયા છે. જો કેવું ખળખળ ખળખળ પાણી જાય, પાણીનો અવાજ કેવો મસ્ત આવે. જો મિત્રો, આ વખતે બહુ ઊંડું છે.
ઉતાર નાખો બેયને. બેયને ઉતાર નાખો.
મિત્રો, આપણે ઉતરી જવાનું છે હવે. અહીંયા કેટલું સાફ પાણી છે. જુઓ, મા પપ્પા કાઢે છે, ઊંડું છે એટલે આપણે ઉતરી ગયા છે. જુઓ, આ તો જેટલો એવો જ છે, સાફ પાણી છે. જુઓ, આપણે હવે વટવાનું છે ને. જુઓ, બૂટ લઈ લીધા પલ્લે નહીં આટું. જુઓ, મોજાને કાઢી નાખ્યું. તો જઈએ આપણે. હા મિત્રો, ટાઢું છે બહુ પાણી હો. એ હા
પડાય એવું છે મિત્રો.
હા.
એ ગરી કઈ
જુઓ, મારા પપ્પાના બૂટ હોત પલ્લી ગયા છે.
પડીએ એવું છે હો પાછું.
જો પડાઈ જાય એવું છે, મારે પૂઈ કહે છે.
મિત્રો, આ હોત વટી ગયા છે નદી અને બીજી વાર મિશન સક્સેસફુલ. હા મિત્રો, પાછા બેસી જાય ગાડીમાં, હવે જવાનું છે. હાલો તાઈ જવો, હજી આગળ એકાદું આવશે લગભગ. મિત્રો, જરી ગયા ને તો પાછું નેવડું આવ્યું આગળ. જવો, પાછા ગાડીમાં ઉતરીને હાલતા થઈ ગયા છે. મિત્રો, ગારો બહુ છે અહીંયા, જવો, ગારામાં જ કાઢવી પડે ગાડી. મિત્રો, અહીંયા ખોડિયારમાંનું આ છે જવો મંદિર, કોઈ ગયા નથી, પહેલાં આવ્યું છે. આપણે જય ખોડિયારમાં કોમેન્ટમાં લખી નાખજો. આપણે પાછા બૂટ લઈ જાય ને પાછું આમાં જવાનું છે. જવો હાલીને મા પપ્પાની પોગી હોય જ જશે ત્યાં. મિત્રો, ઊંડું છે હો થોડું થોડું. એટલે પાણી ડોળમાં. આ તો મારા ફૂઈનો છોકરો. હાલો, આપણે પોગી જશે. જવો અહીંયા હવે જવાનું છે મંદિર તરફ.
હજી એકવાર આપણે
જો અહીંયા બોર્ડ છે, પ્લાસ્ટિક નો કચરો નાખવો નહીં અહીંયા. હું મિત્રો સડી જાય, હવે હાલતા થઈ આપણે. તો ધીમે ધીમે હાલતા થઈ ગયા છે બધા. જો મિત્રો, આ સાવધાન બોર્ડ છે, વન વિભાગ ગુજરાત રાજ્યવાળા તરફથી મારેલું છે અહીંયા. જો હજી મિત્રો આગળ જવાનું છે, લાટ છે, હજી થોડુંક જ છે. મિત્રો, કચરો ત્યાં નાખવાનો જ નથી, બધી એમ લખે છે કચરો કચરા પેટીમાં નાખવાની એમ. જુઓ આ વડલો જ જુઓ, કેવો વડલો જુઓ, કેટલો જાડો છે વડલો, આંબા છે. જો અહીંયા પાણીનું પાઇપ જો, જો અહીંયા મિત્રો હાલ્યા જઈએ છે આપણે.
કેટલું ફાસ્ટ જાય.
જો ધીમે ધીમે જો બધા હાલ્યા જાય છે.
તોય હજી
મિત્રો, બધા હાલ્યા આવે છે. તો જઈએ છીએ આપણે આ બાજુ. જંગલ વાળો રસ્તો છે. જો હાલ્યા આવે બધા.
લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.
આ છે ને જંગલ વિસ્તાર છે. જો આ વ્યૂ છે મસ્ત નો આ બધું. જો આગળ હાલ્યા જાય બધા. જો અહીંથી મસ્ત વ્યૂ છે આ બધું. મિત્રો, આપણે હાલ્યા જઈએ છીએ. જુઓ આ બાજુ જંગલ છે, આ બાજુ જંગલ છે. જુઓ આ સાઈડ જંગલની વચમાં આપણે હાલ્યા જઈએ છીએ. હવે મિત્રો, આપણે આગળ જઈએ છીએ, તમે જોઈ શકો છો. હવે આપણે છે જ્યાં પહોંચીએ ત્યાં વિડીયો શરૂ રહેવા દઈએ. મિત્રો, હવે થોડોક છે ને ટ્રેકિંગ વાળો રસ્તો આવ્યો છે. જુઓ, ઢાળ ચડવાનો. મિત્રો, મા ઉપર ચડે છે. હવે બધા ચડીએ છીએ આપણે. તો આ ઢાળમાં છે ને બહુ આકરું છે, ચડાઈ એમ નથી થોડું. તો જો મા પપ્પા તો અહીંયા થોડા વર્ષો પછી આને પહેલાં હોત ને આવ્યા હતા, તો એવું 4 વર્ષનો હતો. એ વિડીયો તમારે જોવાય ને તો આ વિડીયોને એન્ડમાં મળી જાય તમને. જો અહીંથી એક પગલું શીખે ને આ બાજુ જાય એટલે ડાયરેક્ટ ઓલા નદીમાં હેઠા દડ દડ કરતા. હું મિત્રો, આપણે કાળ ભૈરવ દાદા પોગી ગયા છે. જુઓ, આ બધું છે. જુઓ, અહીંયા પૈસાનું ઝાડ છે. જુઓ, હા, પૈસા ખૂતાડવાના. જુઓ.
ઠેઠ સુધી એમ જો થળિયામાં હતો.
જુઓ, અહીંયા પૈસાનું ઝાડ, આની અંદર ખૂતાડેલા છે. જુઓ, મા પપ્પા હવે છે ને સિક્કો ખૂતાડે છે આમાં. જુઓ, જુઓ મિત્રો. જો મિત્રો, સિક્કો ખૂટી ગયો છે અને ઓલી બાજુ આખું ઝાડવું છે ભરેલું. જુઓ અહીંયા, તો ક્યાંયનું ક્યાંય છે આ. જુઓ, આ ઝાડવું જુઓ. 10નો સિક્કો હોત. જુઓ, 2નો સિક્કો હોત. પૈસા વળી ગયું છે બધું. જુઓ.
પૈસા અંદર.
તો કેટલા છે સિક્કા આ બધું?
એ ઝાડવું વિશેથી એમ કાપ્યું હોય તો કેટલા પૈસા નીકળે?
બહુ પૈસા નીકળે. આપણે પોગી ગયા છીએ ને આપણે છે ને જુઓ, અહીંયા આપણે ઊભા હતા એ વિડીયો હોત છે. આવ્યા ને ત્યાં જુઓ, ત્યાં ત્યાં ખાડાઈ નતા. એ વિડીયો તમને બતાડી. જઈએ આપણે દાદાને તમને દર્શન કરાવું. જુઓ મિત્રો, જુઓ, બધા દર્શન કરે છે. જુઓ હવે, જુઓ, અંદર મૂર્તિ છે આ.
મારો.
આ બધું હનુમાન ચાલીસા આપેલી છે. જુઓ, મોટા બોર્ડમાં હનુમાન ચાલીસા છે. મારે ફૂઈ ગાય છે, તો વાસે છે. જો આ બધું બીજું બોર્ડ છે હનુમાન ચાલીસાનું. મિત્રો, મારા ફવા સડી સડીને થાકી ગયા છે, તો બેસી ગયા છે અહીંયા. મિત્રો, અહીંનું લોકેશન જુઓ, લીલોતરી છે. જુઓ, આ બધું ડુંગર ને જુઓ, એવું મસ્ત છે લોકેશન આ બધું. જુઓ, આ જુઓ.
જો અહીંયા જો.
મિત્રો, અહીંયા છે ને આપણે જો ગુફામાં એવા છે બેહવા. જો આ ભાઈ અહીંથી ચડાઈ એમ છે. તો આ ધોધી પોત આવે છે. મિત્રો, હું 4 વર્ષ છે ને તૈયાર આવ્યો તો તૈયાર છે ને. આજ જો આજ અહીંયા આજ ગુફા જેવું છે, જ્યાં મેં વિડીયોની ઉતાર્યું હતું. તમને એ છે ને વિડીયોને એન્ડમાં જોવા મળી જાય. આની પહેલાં હોત મેં કીધું હતું, તો એન્ડમાં જોઈ દોજો વીડિયો. એ આ ફૂલડી હોત અહીંયા બેઠી જવો અમારે હારે. મિત્રો, આપણે અહીંયા છે ને જો પાણા બેહવા વહી આવ્યા છીએ. જોવા કેટલું ઊંચું છે અહીંયા, પાણામાં સડી જશે અહીંયા. અહીંથી હમણાં ઓલી ગુફામાં જઈને તમને દેખાડું ત્યાંથી ને પછી અહીંયા જવો, અહીંયા જઈને દેખાડું. હાલો મિત્રો, મેં તમને કીધું હતું ત્યાં હું આવ્યો છું આ ગુફાએ. જવો એ બાને હવે છે ને લાઈક શેર કરી નાખો, હવે કોમેન્ટ કરી નાખો મસ્ત મજાની. મિત્રો, હવે આપણે જઈએ છીએ નીચે. હાલો તો બધા હાલતા થઈ ગયા છે હવે. એ શું કરો?
આપણે છે ને ભાઈ, ઝાઝા માળની જરૂર નથી, એક માળની જરૂર છે. એક માળમાં બે રૂમ એટલે બહુ થઈ ગયા. આ એક માળ આપણો પૂરો રેડી ગયો.
મિત્રો, આપણે પ્રસાદી લઈએ છીએ. હવે જવાનું છે ઘેરે અને આજનો વ્લોગ અહીંયા લગીને તે મળીએ બીજા વ્લોગમાં. ચાલીને બધાને બાય બાય.
મમ્મી.